આપ ધારાસભ્ય ચેતર વસાવા મોટી સંખ્યામાં લોકો સાથે મળીને સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળના મંડળના વહીવટી સંકુલ ખાતે ધરણા પર બેઠા તો આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મોટી સંખ્યામાં નર્મદાના અસરગ્રસ્ત લોકો સાથે મળીને સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળના વહીવટી સંકુલ ખાતે ધરણા પર બેઠા હતા આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે જે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પોતાની જમીનો આપી છે ને જે ગામો અંદરની તરફ આવે છે કે જેમ કે લીંબડી વાગડિયા દેવડીયા જેવા સાત ગામો છે તે લોકોને પણ અંદર જવા માટે પરમિશન

જે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પોતાની જમીનો આપી છે અને જે ગામો અંદર છે જેમ કે લીંબડી વાઘડીયા કેવડીયા તો આ સાત ગામના લોકોને અંદર જવા માટે પણ પોતાએ પરમિશન લેવી પડે છે ઘણા લોકો જમીનો ગુમાવવાના કારણે રીક્ષા લાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે ત્યારે એ લોકોને આ જગ્યા પર રિક્ષા ફેરવવા દેવા માટેની પરવાનગી આપવામાં નથી આવતી અને ડિટેન કરવામાં આવે છે ત્યારે આ લોકોને રોજગારીના હેતુસર અહીં લોકલ લોકોને રિક્ષા ફેરવવા દેવામાં આવે એ માંગ સાથે અમે ધરણા પર બેઠા છે ધરણા પર બેસવાનું કારણ એ છે કે અમે સીઓશ્રીને મળવા માટે આવ્યા અમારા પહેલા અહીંથી નીકળી ગયા અને એમના જે ડેપ્યુટી કલેકટરશ્રીઓ હતા એમણે પણ જવાબ આપવાની તસદી નહીં લીધી અને મજબૂરન અમારે અહીંયા બેસવું પડ્યું પણ હાલમાં ડેપ્યુટી શ્રીઓએ અમને કીધું છે કે અમને અઠવાડિયા દસ દિવસનો સમય આપો અમારી કમિટીમાં અમે નિર્ણય લઈ લઈશું અગર દિન દસ બાદ નિર્ણય નથી આવતો તો અમે મોટી સંખ્યામાં આ સત્તામંડળની વહીવટી સંકુલ પાસે આવીશું અને મોટી સંખ્યામાં અમે ધરણા આંદોલન આવનારા ભવિષ્યમાં કરીશું અધિકારીઓ જે મળ્યા હતા એમણે એમના એમડી સાહેબ અને સીઓ સાહેબ સાથે હમણાં વાત કરી છે અને એમની કમિટી ટૂંક જ સમયમાં બેસશે અને આ દરખાસ્તને બહાલી આપશે એવું એમણે અમને કીધું છે પણ હું પોતે જયારે અહીંયા આવ્યો છું ત્યારે ચોક્કસપણે ગંભીરતાપૂર્વક હું કેમ છું કે દિન દસ માં જો આ રીક્ષા ચાલકોને ન્યાય નહીં મળશે તો અમે મોટા પાયે અહીંયા નર્મદા અસરગ્રસ્તો અને આ વિસ્તારના લોકો સાથે રહીને અમે આંદોલન કરીશું હવે અમને અવર જવર થવા માટે આજુબાજુની ટોટલી રિક્ષા સો છે એની અંદર આવવા જવામાં બધાને તકલીફ થઈ જાય અંદર કોઈક મહેમાન જવાના હોય કોઈક આપણા સંબંધીને લેવા જવાના હોય તો એના માટે આ લોકો જવા નહીં દેતા રોજ ગાડીની માટે આવે તો અમને પચાસ થી પંચાવન રીક્ષાના પાસ કાઢી આપેલા છે સો ગાડીને બાકી રાખેલી છે એકસો ને પચાસ પિંક રીક્ષા ચાલે છે તમારી માંગ શું છે ને માંગ ને લઈને શું કેવું તમે અમને પાસ બનાવી આવે એવી માન નહીં તો આધાર કાર્ડ જોઈને જવા દે એવી માંગ માટે સો રીક્ષા તમારું રહેઠાણ કઈ છે ને રેઠાણને લઈને આ પ્રોબ્લેમ ઉભા થયા છે કે પ્રવાસીઓને લઈ જવા માટેનો પ્રોબ્લેમ છે ના અમે તો રહેઠાણ અહીંયા જ છે આ બધા ટોટલી રિક્ષાવાળા અહીંયા જ છે પાંચ કિલોમીટર દસ કિલોમીટર કે પંદર કિલોમીટર સો કિલોમીટર હા ઘરે જવા માટે મને જવું હોય તો પરથી ખાલી કઢાવી નાખે ગાડી કદાચ જતા હોય તો કોઈ પેસેન્જર તો લેતા જ જાય સાહેબ ખાલી તો જાય નહીં તો ખાલી ગાડી જતી હોય તો શું પ્રશ્ન હોય તો ખાલી ગાડી નઈ પછી કહી દઈ કે તો આધાર કાર્ડ બતાવવું એમ તમારા જે રિક્ષા ચાલકો કેટલા છે ને આપડી શું માંગ છે તમારે બધાની અમારે તો પાસની માંગ છે છૂટ લે અમો એ જ માંગ છે બીજી તો કોઈ આપડી રોજગારી મળી રહે અમને એ જ માંગ છે બીજી તો કોઈ માંગ છે નહીં અમારે નામ તો શૈલેષભાઈ ગોવિંદભાઈ તરિય ગોરા